તો જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે દિવાળી
આજે છે દિવાળી અને હેલોવીન પણ. તો દિવાળીનો પ્રોગ્રામ થોડોક પછીથી રાખ્યો છે. અત્યારે સ્ટાર્ટિંગ અમે હેલોવીનથી કરી દીધું છે, કારણ કે સાંજ પડી ગઈ છે ને છોકરાઓ આવવા માંડ્યા છે ચોકલેટ લેવા.
એનું કારણ છે છોકરા આવવા માંડ્યા.
તો અત્યારે હેલોવીન સ્ટાર્ટ કરી દઈએ છે મનાવવાનું. પછી ભેગી ભેગી દિવાળી એ મનાવશું કા
હો દિવાળી ફટાકડા ફોડવાના હી ભાઈ આજે અમે કેનેડામાં.
ફટાકડા. આપણો વ્લોગ એન્ડ આપણે ફટાકડા ફોડીને કરવાના છીએ. બાકી પૂજા બી કરવાની છે, જમવાનું કરવાનું છે, બહુ બધી એન્જોયમેન્ટ છે. ટૂંકમાં વ્લોગ છેલ્લે સુધી જોજો.
હમ જોજો ભાઈ, જો આવી રીતના બહાર ગોઠવાઈ ગયા હે. આ આ પપ્પા તો ખુરશી ઢારીને બેહી ગયા ને જા મમ્મી ટાઈટ લાગતી લાગે
અમારે જોન મકો છે, માણસો એટલા દેખાણા તો છોકરા નાના મોટા બધા.
હે ને. છોકરા આવવાનું ચાલુ થઈ ગયું ને આ ચોકલેટ લઈને ઊભી હે બધાને દેવા.
હા હા, જો હેલોવીન માટે બધા ચોકલેટ લેવા આવે છે.
આમ તો આ આજે જ એવો દિવસ છે કે આજે આપણા બધા જોઈ શકીએ, નકર કઈ
જો આવ્યું હો ટેણિયું નાનકડું શેર બનીને આવ્યો જોઈ. અને ઓલું જો કેવા ક્યુટ ક્યુટ થઈને આવ્યા.
જો માઇકલ માયર્સ આયલો હવે ભાઈ ભૂત. તને બીક નથી લાગતી ને છોરી? હે ભૂતળા.
લાગે મને તો આવા બધાને જોઉં તો બહુ બીક લાગે, પણ દર્શને કીધું એટલે એને ભેગી હાલતી થઈ ગઈ.
Meanwhile.
એ ભી ગઈ ચોકલેટ ને.
હા જો, હા એ નહીં, જૂનું ઓલું લીધેલું હતું એની
આ તો લાસ્ટ યર હતું ઈ જ છે સેમ. પણ એને દોરી બાંધીને રાખ્યું. આજ બહુ બધો પવન છે ને તો જો
બાંધવો પડ્યો જો તો, નકર ઉડીને ઘા થઈ જતા ભાઈ પમ્પકિન મારો. સારું ગોઠવું કા. જો આ કેટલા બધા છોકરા હે. આ જો કઈક અહીંયા ગઈરી હે કોકના ઘરમાં. હું હે કે
અહીં જો પમ્પકિન કાવ કર્યા છે. જો
ક્યાં? હા પમ્પકિન ની અંદર પમ્પકિન જો ઘર બનાવ્યું નાનું.
ઓલું તો જો કેવું મસ્ત છે, પમ્પકિન ની અંદર પમ્પકિન. અને અહીંયા ચોકલેટ્સ રાખી દીધી છે, ટ્રીટ રાખી દીધી.
ચોકલેટ રાખી દીધી ભાઈ, જેને જોતી હોય લઈ જાય ટૂંકમાં, બહાર ના ઉભું રહેવું પડે.
તારે કઈ લેવી? હું તો કિટ કેટ લઉં છું.
ગમે લઈ લે ને મારા હાટું. નાની નાની. હા બસ.
મસ્ત છે.
હા જો આની અંદર દીવડા લાઈટું ને એવું બધું ગોઠવું હે. જો ભાઈ હજી ખાલી હાથ જ થયા હે પણ તોય એટલો કાફલો નીકળી ગયો. જો હજી નીકળ્યા નીકળ જ છે અહીંથી. રાઈતે બહુ હોય છે કા?
માણસ માણસ આટલા માણસ ક્યાંથી આવ્યા ઈ જ નથી સમજાતું.
હા અહીં કોઈ દેખાતું જ ન હોય નકર કા. આ ચોકલેટ દેવા ઊભી રહી ગઈ હવે પાર્ટ ટાઈમ. આ વેનમ આવ્યો, વેનમ. આ ભાઈ વેનમ બન્યો જો.
દેખાય નહીં ને આવું માસ્ક પહેર્યું હોય એટલે.
આ કોકલા મમ્મી બનીને આવ્યું. મમ્મી,
એ લઈને ગયા.
આ મમ્મી બનીને આવ્યું જો.
આ જો ટ્રીક ઓર ટ્રીટ કરવા આવ્યા.
હવે બોલ તો ખરી.
તમારે એવું બોલવાનું, trick or treat.
Trick or treat.
Happy Halloween.
Thank you.
હા હા હા, ખાઓ, મોજ કરો, જાઓ.
હવે ચોકલેટ ખાવાની મજા આવી જાય. હાલો આપણે કઈ
મમ્મી, અમે આવું પહેર્યો છે ને કોટ, તો અમે તમે ડાગલા જેવા જ લાગો છો, એટલે
હા હા,
એટલે જ હું કહેતી
કોઈ કોસ્ટ્યુમ પહેરવાની જરૂર નહીં.
ડાગલા જેવી બની ગઈ કેમ આજ તો હું.
ડાગલી.
આપણે બધા સબસ્ક્રાઇબર્સ ને હેપી હેલોવીન ને જો આ તબકડું ભર્યું જ છે ચોકલેટ નું, આવી આવી જાઓ, ચોકલેટ લઈ જાઓ.
ગુલાબી.
ત્રણ ત્રણ લાઈન જજો ખાલી.
ના ના, વધારે દેશું આવતા હોય તો તમે કયો એટલી ચોકલેટ, આવો ચોકલેટ લેવા.
લઈ જાઓ. કા
Meanwhile.
તો ભાઈ અમે આવ્યા ડોલરામાં દિવાળીનું ડેકોરેશન કરવા, ડેકોરેશન એટલે લાઇટિંગ લેવા. આખા દીમાં ટાઈમ નથી મળ્યો એટલે અત્યારે આવ્યા છીએ. આવી ગઈ જો આરી છોરી ડોલારામાં. જો ભાઈ આ બે, એક બ્લુ અને એક સફેદ કલરની લાઇટની સિરીઝ લીધી છે, બરાબર ને છોરી? નવ ને નવ આ અઢાર, અઢાર ફૂટની છે, બરાબર ને?
હમ
નવ દુ અઢાર ફૂટની. હમણાં ઘરે જઈને લગાડી. હાલો જગમગાવી નાખીએ. કા
જો લાઈટો આવી ગઈ છે ને, વાયરના હલાડા હાલે છે બધા. બાકી આ મહેમાન આવી ગયા છે આજ આપણે દિવાળી કરવા. કેસે હો?
બસ એકદમ બઢિયા.
બસ તો સહી હે, ચલો લગાતે હૈ. જો અહીંયા આપણી આ લાગી ગઈ છે બ્લુ કલરની, અહીંથી સરસ નહીં દેખાય, હમણાં બહારથી દેખાડું.
ડોકું રહી ગયું મારું ઊંચું જોઈ જોઈને.
એવું થયું? હજી તો એક અહીંયા લગાવી છે. હાલો હાલો, ના ના, અહીંયા બ્લુ રહી ગઈ, હવે યલો અહીંયા.
ત્યાં જ લગાડવી કે અહીંયા પાછી લગાડવી?
આની
એ એ મેસન.
મેસન આવ્યો જો, બે કામ ભેગા હાલે, હેલોવીન ને દિવાળી. હાય મેસન, જો હાય, મજા આવશે એટલું લઈ લેશે હો હમણાં એને. Hi Carter, boo, you can take more if you want. <laughs>
It's been a good year. It's warm out. Everybody's having fun. Yeah.
Yeah.
Better than last year, yeah.
Mummy આપે છે હો બધાને ચોકલેટ્સ, જો ટ્રીટ્સ આપે છે બધાને મમ્મી. અને એમણે આવડી ગયું હેપી હેલોવીન બોલતા. બોલો મારી સામે બોલો, હું બોલવાનું?
Happy Halloween,
હમ આવડી ગયો.
એક જ શબ્દ, એક જ શબ્દ, હેપી હેલો.
અને હવે હેલોવીન પતી ગયું છે તો આપણે દિવાળીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, બરાબર ને? હવે હેલોવીન સાઈડમાં, હવે આપણો તહેવાર દિવાળી મનાવવાનો છે. આ કપડાં હમણાં ચેન્જ થઈ જશે, આ હેલોવીન માટે હતા, હવે દિવાળીના કપડાં આવી જશે. और ये मानसी इधर रंगोली बना रही है, देखो. मैं कहाँ हिंदी बोलने लगी, ગુજરાતી. જો અહીં રંગોળી બનાવે છે, આ બની ગઈ છે, હવે બીજી બાર બનાવશું.
બની ગઈ છે.
Happy Diwali, જય દિવાળી.
happy Diwali. બસ બસ, પગે ન લગાવી દે.
ભૂત આવ્યું.
આવ્યા હો, આવ્યા આવ્યા બધા આવ્યા.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
મને તો કેતા જાઓ હેપી દિવાળી, Happy Diwali.
Happy Diwali.
અરે ના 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 ભાઈ, ના ના.
Happy Diwali.
હું કઈ કેમેરામેન નથી હો, મન કેતા જાજો.
શું કે ભાઈ?
હેપી દિવાળી,
હેપી દિવાળી, જય દિવાળી.
જય દિવાળી.
શું છે ભાઈ?
દિવાળી.
લાસ્ટ ટાઈમ તો પહેરી નહોતી ઓલા ગરબામાં.
આવ્યા, જોઈ લ્યો બધા મહેમાનમાં ઘરે દિવાળી કરવા. તો જો હવે આપણે હેલોવીન માંથી દિવાળીના આઉટફિટમાં આવી ગયા છે ને મમ્મીએ બદલાવી લીધો છે. જો મસ્ત ડ્રેસ નવો પહેરી લીધો છે.
સાડી પહેરી પણ ટાઈમ નહોતો એટલે હવે ડ્રેસ પહેરી
પણ બે તહેવાર મનાવવા હોય તો બધા ટાઈમ નો રહે ને. આપણે બે તહેવાર મનાવવાના આજે.
બે ભેગા થયા.
જો હેલોવીન મનાવ્યું અને અત્યારે હવે દિવાળી મનાવશું.
હા, દિવાળી
દીદી અહીંયા કરે છે સાથીઓ, સાથિયા થઈ ગયા છે બે. બાકી એમાં લાઈટ ચાલુ થઈ ગયા.
જો આની અહીંયા રંગોળીનું કામ ચાલુ કર્યું છે, બરાબર ને છોરી? બનાવવાની હો એટલે બે તો મને ત્રિકોણ દેખાય છે, પણ
બસ આટલું જ કરવું છે.
એવું છે.
અહીંયા પૂજા કરવી છે ને હમણાં, એટલે મેં થોડીક રંગોળી કરી નાખી.
હા, કલે કલે. જો આ દીવડા અહીંયા બહાર ચાલુ તો કર્યા છે કરવાના, તો મને નથી લાગતું રે છે, કારણ કે પવન એવું ખતરનાક છે ને. શું લાગે, રે છે કે નહીં?
રહેશે રહેશે, ટ્રાય કરશું.
ટ્રાય તો કરી કા
હા, રહેશે.
અંદરથી પેલા કરીને લઈ આવ્યો તો
એવું કરવું જોઈએ. સાચી વાત છે.
હા, એવું કરે લે.
આ લાઇટર એક તો મારા જેવું છે.
કાલે અમે એવું જ કર્યું.
હરગા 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 હરગા, જો હરગા.
પ્રગટાવાઈ ગયા એમ કેવાય.
આ હું પકડીને આવ્યું ભાઈ?
પવન લાગે.
પવન લાગે છે, કેનેડા પવન છે. ये દેખ.
હા હા ભાઈ, તું હાચી, તું હાચી. હા જો ભાઈ, આપણે જો આવી બ્લુ લાઈટ અને એક માં ધોરી લાઈટ ગોઠવી છે ડેકોરેશનમાં, અને એ જો દીવડા છે.
અને હવે મારે અહીંયા ખૂણામાં રંગોળી કરવી છે. જો રે તો પવનમાં, કારણ કે અત્યારે પવનમાં કઈ રે એમ નથી, પણ થોડીક નાનકડી ફૂલની એક કરવી છે.
કર કર હાલ કંઈક થાય તો કા ટ્રાય કરીએ.
હા,
આપણે ઓલી કલર વાળી કેમ નથી કરતા છોરી?
આ અહીંયા આપણા ઘરમાં છે ને વેન્ટ ચાલુ હોય એસી ના બધા, તો પછી નાકમાં આવે ને અંદર રે, એટલે એમ નથી કરતા અહીંયા.
ઉઈડા રાખે. હમ એટલે જો ભાઈ, એટલામાં ફૂલનું બનાવવાનું ટ્રાય કરીએ, બરોબર?
હમ અહીંયા એક નાનકડી રંગોળી કરી હતી, અહીંયા દર્શન પ્રગટાવી દી દીવો.
વાહ ભાઈ વાહ.
જો અહીંયા આપણે પૂજા ચાલુ થઈ ગઈ છે, બધા ગોઠવાઈ ગયા છે, દીવા કરે છે દર્શન.
અહીંયા જતા ને.
હા, અહીં રંગોલી કરી, અહીંયા હવે દીવા કરવા છે.
જો ભાઈ, અહીંયા આપણે દીવડા ગોઠવી દીધા છે. રંગોળી રેડી. આપણે જમવાનું ચાલુ નથી થયું, પણ આ ભાઈનું થઈ ગયું હે, કારણ કે એને હમ એને છેક નાયગ્રા ભાઈને જવાનું હે.
એટલી ઉતાવળ છે ને એમ કે ભાગવું છે. નાસ્તો ભેગો જો હપેતરું ભેગું ભર દઉં છું, ગાડી રસ્તામાં ખાઈ લેજે, ભૂખ ના લાગે તને.
હા, બાકી જો ખા હે પછી નીકળશે ભાઈ ઉતાવળમાં.
મઠિયા ચોળા ફળી ભર્યા છે કે અહીંયા અમારું પરોઠા બનાવવાનું કામ ચાલે છે. ડાયરો બધો બેઠો છે જમવા. હું દર્શન બધાને છેલ્લે જમવા બેસવાના છે.
હું બાકી છું.
ઓય તમે બાકી છો? આ તો આપણે તૈન, તમારે બીજી વાર બેહવું એમ? હા તી વાંધો નહીં, બેસજો.
તો ભાઈ હવે અમે બેસી ગયા. જો આપણે રસ ને આ તો શું હોય, આ દાલ મખની, પછી આ પનીર વાળું શાક જે આપને જરાય નથી ભાવતું, પછી આ ઓલા બપોર બનાવ્યા હતા મઠિયા ને ચો ચોરા ફળી ને છાશ, પરોઠા, જો આ રસના ચસ્કા ચસ્કુડા.
શેનું? અરે આ ડિવાઈસ
ચુસ્કી. તો હાલો ભાઈ, આપણે જમી લેવું. પણ હવે જમી કરવી નવરા થયા ને, હવે આપણે ફટાકડા ફોડવાનો કાર્યક્રમ ગોઠવવાનો. હવે ફટાકડા બતાવું છું તમને. બહુ જાજા નથી ભાઈ, આપણે ઇન્ડિયામાં લઈએ એટલા થોડા ઘણા લીધા હે.
ફટાકડા લઈને હાયલા છે અને જો વાહ જવું છે ગાર્ડનમાં વચ્ચો વચ્ચ, જો કોક ફોડે છે, કારણ કે પછી શું થાય કે ઘરની બાજુ ના ફોડાય ને એટલે.
હા, ઘર હરગે તો વરી
આ હા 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 રિસ્ક ના લેવાય ને.
અમારે લાકડાના ઘર રહ્યા અહીંયા.
હા, એ વાત સાચી. તમારે કઈ કેવું છે?
કાંઈ નથી કેવું મારે,
તમારા વ્લોગમાં આવી ગયા હો અમારા.
કાપી નાખજો.
ના, એ કપાહે નહીં, વાયરલ થઈ જાહો. હાલો જાય છે જો દર્શન છે. અનેરી દીદીએ શું હાથમાં લીધું છે? અગરબત્તી. હાલો જાય છે ફટાકડા ધુવાડો કરવા જાય છે. હવે આ આટલા ફટાકડા તો આમ ધુવાડો થઈ જશે. ઠલવાય છે હો બધા ફટાકડા, જો આમાં ઠલવા છે. બાકી અહીંયા આ લોકો શું કરે છે? શું કરશો દસુ?
આ જો ખુલતું નથી.
ઓય, આ ખુલતું નથી, ખોલે છે જો આ બધા. અહીંયા જો ઓલા લોકો, બીજા લોકો જે છે ને આપણા ઇન્ડિયન, ઈ ફટાકડા ફોડે છે.
અરે આ તો બટા હટી બોલી હે છેલ્લે છેલ્લે. જો હવે જો અહીંયા ફૂલખેણી હરગાવાનું ચાલુ કર્યું છે લાઇટર થી.
પછી હું આ ફોડવા જઈશ.
શું છે
હવે જાઓ એટલે ખબર. કોઠી જેવું લાગે છે, મોટી કોઠી.
દેખાય છે તો ફુવારા જેવું.
તારા મંડળ થતું જ નહીં.
એને કોઠી કહેવાય.
કોઠી ના કહેવાય એને, જાળવું કહેવાય.
તો શું કહેવાય? ઝાડવું ના કહેવાય.
અમારને ઝાડવું કયો ભાઈ,
અમારે ત્યાં કોઠી કે.
પણ અમે
તમે શું કહો અનેરી દીદી?
તમારે તો બધું અલગ જ ગયું.
કોઠી, કોઠી કહેવાય.
કોઠી કે, પણ અમે મેઇન જાળવું જ કઈ.
જાઓ છો.
આ જાળવું લઈને જાય છે. હા, હરગાય હરગાય. એ એ ભાઈ થયો ભાઈ, જો આપણું જાળવું. એ આ તો હવાઈ ગયું એ કે ના?
ઝાડવું તો બહુ મોટું છે, હવે કેવું થાય?
થા થા થા.
આ તો બહુ આયલું.
હાયલું લાંબુ પણ આમ ઊંચું ના ચડ્યું. આપણે ઇન્ડિયામાં જેવા ચડે એવા નથી ચડતું હો.
પાછા માગવા જવા જો.
ખરેખર.
લોટસ કરવા જાય છે તો શું કેવું થાય હવે જોઈ કા. આઈના ફટાકડા તો ખબર એક્સપિરિયન્સ નથી કે શું થાય.
ફૂટશે કે શું થાય?
આ બાજુ આવતો રે.
લોટસ લોટસ.
લ્યો, ઓલું જ છે હવે.
અરે થશે ભાઈ,
પેલા હું તો કહું આ કે હવામાં જઈને ફૂટશે
અરે હજી થશે થશે જો તું.
એવું હોય કઈ?
હા, હજી આ પેલું જગે છે, લાઈન થશે.
લ્યો,
ઓહો, આ વાહેથી રોન કાઢે છે આઈના ફટાકડા તો. કા પપ્પા, પેલા એમ થાય કે આમાંથી તો હું થાય ને પછી વાહેથી રોન કાઢે. બસ
હજી થશે. ચાર છે, એક પૂરું થયું, આ આ બીજું.
બરાબર. આને અનુભવ છે જો, કેનેડામાં ઘણા ટાઈમથી છે ને તો.
વાહ, ઓ તો ભાઈ જબરો હે.
ચકેડી કરી કે કોકના ઘરમાં ઘરમાં કરે ને હો.
આ કેવો અવાજ આવ્યો? વાહ, પપ્પા એ કરે હો.
વાહ વાહ, હવે સારું.
ઘણો અવાજ કરી નાખ્યો. તમે કોઈ દી ફટાકડા ફોડ્યા?
આજે આજ મને ફોડાવ્યા તમે ફટાકડા.
હે ને? તો તમે અહીંયા કેનેડા આવીને બધા અનુભવ કર્યા એમ ને?
અનુભવ કરવો જ જોઈએ.
હા, એક છોટું સો ફટાકડું દર્શન ફોડે છે. હવે એમાં તો હુંય થાય.
એવડી ગયો. હા,
ઓહો, આને સારો એવો અવાજ કર્યો.
અહીંયા મોટો છે, અહીંયા આવતા
હવે દર્શન કરે છે કંઈક મોટો ફટાકડો. શું નામ હતું એનું?
રેમ્બો કોકોનટ એવું કંઈક નામ હતું.
કેવું થાય હવે રેનબો કોકોનટ તો.
હાલો ભાઈ, થાય રેમ્બો કોકોનટ, જોઈ લે. કોણ હે?
સરસ થયો. હાલો, આ તો કોકોનટ વાળો તો મજા આવી.
કોકોનટ કોકો
કયું નો કે કઈ હરખું છે નહીં, કઈ હરખું થાતું નથી. હવે આ માનસી કરે છે. એમ ના કરાય દસુ. सब डरा रहे नहीं तेरे को मानसी?
मैं इतने डरने वालों में से नहीं हूँ।
ए क्या हुआ इसका?
થાય થાય થાય.
ए,
ट्वेल्व शॉट्स है शायद।
લ્યો, શોટ હે ભાઈ.
बस ઓકે.
बीस से
સાયલેન્ટ હો ભાઈ.
સાયલેન્ટ ફટાકડો નીકળ્યા હતા. કેટલા છે જો? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર જણ છે ફટાકડા ફોડવા વાળા.
नहीं थे, बारह ही है।
હમ હે ડિસ્કો લાઈટ ના કંઈક હતું તો કરી હવે.
हाँ बस यही है।
અરે બી બહુ ગયા, બી ગઈ. હા હા, જો ભાઈ ભગાઈ નહીં.
પછી ભગાઈ નહીં તો આવું થાય.
એ એ આ તો હવામાં ગયું. વાહ વાહ, આ તો હવામાં ગયું જરા.
આનો આટલો જ ખેલ હતો.
લે, આ તો હરખું આવ્યું નહીં, રેકોર્ડ ના થયું.
બીજો છે.
એ હરગો હરગો હરગો.
Ten minutes later.
તો તો એ નબળા હે.
આઈના ફટાકડા કેવા લાગ્યા તને?
સુરસુરિયા બે જવાના.
ઇન્ડિયા જેવાના થાય ને?
ભાઈ ગયા.
કઈ નો વૈરું કા? હવાઈ ગયા કે ફટાકડા જ આવા છે?
હે હા, ના ના, હવામાનની હિસાબે થઈ ગયા હવે.
હવાઈ ગયા હે કે આવા જ છે? બરાબર. આજે થોડીક ઠંડી ને વરસાદ ને એવું છે ને એટલે કદાચ. જો હવે આ બધા ભેગો કરે છે. અહીંયા જે કચરો થયો હતો ને એ આ ખોખામાં ભર્યો, કારણ કે અહીંયા કચરો રાખીને ન જવાય.
હાલો ભાઈ, પતી ગયું.
થઈ ગયું ને બધું વીણાઈ ગયું ને? આને તો બિચારા એ ફટાકડા નથી ફોડ્યા પણ ભેગા કરવા લાગ્યા. કરી લીધા બધા ભેગા. હાલો હવે આને કચરામાં જવા દેવાના ને.
હાલો હાલો ઘરે.
ચોખ્ખું ચટ થઈ ગયું. જો ત્યાં ફટાકડા ફોડ્યા તઈ આવા ફટાકડા ફોડ્યા ને આવી હોય અહીંની દિવાળી.
ભાઈ ભાઈ આઈ નહીં. જો ભાઈ, આ કંઈક હવે ફૂલખેણિયું હરગાવી છેલ્લે વૈધી કઈટી. ફોટા બોટા પાડશું એક બે. એમનેમ ફેરવું.
રેડી?
રેડી.
હાલો, વિડિયો લીધો ને આડો?
हाँ हाँ લીધો.
ભાઈ જાય છે હવે.
Bye. It was nice meeting you all, and we guys had a good time. Bye.
Bye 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 bye. હાલો ટાટા. જો આ બધા નીકળે છે.
જય દિવાળી.
આવી ગયા હો ફટાકડા ફોડીને. ના જો આવ્યા ભેગો હાથ ધોવા માંડ્યો છે. કેવીક મજા કરી?
પણ ફટાકડા ઇન્ડિયા જેવા નહોતા નહીં, આમ અવાજ કરે ને ધુબાકા મારે ને લાઈટો કરે એવા નહોતા નહીં.
આઈના પ્રમાણે બનાવેલા હતા.
થોડાક આમ શું કહેવાય, માઈ કાંગલા જેવા હતા, કનેડિયન ફટાકડા હતા.
કેનેડિયન જેવા.
એટલે આપણે ઇન્ડિયા જેવા નહોતા, પણ અમે મજા કરી.
શાંત
હાવ કંઈ ના હોય એનાથી જી મળ્યું એવી મજા કરી.
મજા આવી.
બાકી બહુ બધા લોકો આવ્યા હતા ને બહુ મજા આવી. બાકી આપણો આજનો દિવાળી પ્લસ હેલોવીનનો વીડિયો થાય છે અહીંયા એન્ડ.
એમ
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.